રાજપરામાં હાજરાહજૂર છે માં khodal. આ tataniyodharo શું છે, ચાલો જાણીએ. કહેવાય છે કે સોરઠની ભૂમિ એટલે સંતો મહંતોની ભૂમિ. સૌરાષ્ટ્રના દરેક લોકો ખૂબ જ શ્રદ્ધાળુ હોય છે. દરેક લોકો પોતાના કુળદેવી માતાજીને માનતા હોય છે. એવું કહેવાય છે કે માં ખોડલનું નામ લેતા જ દરેક દુઃખ દૂર થઈ જાય છે અને mataji બધાની મનોકામના પૂર્ણ કરે છે. અમે આજે તમને mataji કેવી રીતે રાજપરામાં બિરાજમાન થયા તેના વિશે માહિતી આપવાના છીએ. ગુજરાતમાં ભાવનગર જિલ્લામાં રાજપરા ગામમાં khodiyar mataji હાજરાહજૂર બિરાજમાન છે. ભાવનગર રાજકોટ હાઈવે ઉપર આ મંદિર આવેલું છે. એવું કહેવાય છે કે માતાજીની પાસે પાણીનો ધરો આવેલો છે, એટલે તેને તાતણિયા ધરા તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે જ ખોડિયાર માતાને રાજપરાવાળી અથવા તો તાતણિયા ધરાવાળી ખોડિયાર માતા તરીકે પણ ઓળખવામાં આવે છે. ખોડિયાર માતાનો જન્મ મૂળ રોહિશાળામાં થયો હતો. એવું કહેવાય છે કે રાજપરામાં ખોડિયાર મંદિરમાં mataji હાજરાહજૂર બિરાજમાન છે. ભાવનગરનો રાજવી પરિવાર ખોડિયાર માતાજીને કુળદેવી તરીકે પૂજે છે. રાજવી પરિવારમાં આતાભાઈ ગોહિલે આ રાજપરાનું મંદિર બનાવ્યું હતું. મહારાજા આતાભાઈ ગોહિલ ખોડિયાર માતાજીના ખૂબ જ મોટા ભક્ત હતા, એટલે તેમણે ખોડિયાર માતાજીને પોતાની રાજધાનીમાં બેસવા માટે વિનંતી કરી હતી. માતાજીએ પ્રસન્ન થઈને આતાભાઈના સ્વપ્નમાં આવીને રાજાની વિનંતીને સ્વીકાર કરી, પરંતુ માતાજીએ એક શરત મૂકી હતી. હું તારી પાછળ પાછળ જ આવું છું, પરંતુ તમે એક પણ વખત પાછું વળીને જોતા નહીં. જો પાછું વળીને જોશો તો હું ત્યાં જ બિરાજમાન થઈ જઈશ. આ સાંભળીને આતાભાઈ ગોહિલ ખૂબ જ પ્રસન્ન થઈ ગયા. ત્યારબાદ ખોડિયાર માતાજીને લેવા માટે મહારાજા અને સૈનિકો ઘોડા સાથે આગળ જઈ રહ્યા હતા અને mataji રાજાની પાછળ પાછળ જઈ રહ્યા હતા. રાજપરા નજીક પહોંચ્યા ત્યારે માતાજીને રાજપરાનું વાતાવરણ ખૂબ જ પસંદ આવી ગયું, એટલે તેમણે થોડા સમય માટે રથ થંભાવી દીધો. મહારાજાને શંકા થઈ કે mataji પાછળ આવે છે કે નહીં, તે જોવા માટે રાજાએ પાછળ વળીને જોયું તો માતાજીએ રથ થંભાવી દીધો હતો. એટલે રાજાએ પાછળ વળીને જોતા ખોડિયાર માતાનું વચન મુજબ ખોડિયાર માતા રાજપરામાં રોકાઈ ગયા. પછી આતાભાઈ ગોહિલે ત્યાં મંદિર બનાવ્યું. ત્યારબાદ ભાવસિંહજી ગોહિલ 1914માં મંદિરનું સમારકામ કરાવીને માતાજીને સોનાનું છત્ર ચડાવ્યું.
અત્યારે જે હાલમાં મંદિર છે તે મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ બનાવ્યું છે. રાજવી પરિવારની કુળદેવી ચામુંડા માં હોવા છતાં પણ આ રાજવી પરિવારને ખોડિયાર માતા પર ખૂબ જ શ્રદ્ધા હતી અને તે ખોડિયાર માતાનું આજે પણ પૂજન કરે છે. રાજપરા એ હરવા ફરવા અને ઉજવણીના સ્થાન તરીકે એક જાણીતું સ્થળ છે. ભાવનગરથી દર રવિવારે ખાસ રાજપરા જવા માટે સિટી બસને ગોઠવવામાં આવે છે. ખોડિયાર મંદિરની બાજુમાં તાતણિયા ધરા નામનું એક તળાવ આવેલું છે. અહીંયા સ્થાનિક યાત્રિકો બહોળા પ્રમાણમાં માતાજીના દર્શન કરવા માટે આવે છે અને અહીંયા mataji દરેક ભાવિક ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે છે. સંતોની ભૂમિ ગોહિલવાડમાં ખોડિયાર માતાજી અત્યારે પણ હાજરા હજુર બિરાજમાન છે. જે લોકો સાચા દિલથી માતાજીને પ્રાર્થના કરે છે તેમની પ્રાર્થના હંમેશા ફળે છે. રાજપરા એ ખોડિયાર માતાનું પ્રાગટ્ય સ્થાન છે અને એક ખૂબ જ મોટું યાત્રાનું સ્થાન છે.